સ્નેહા તો ત્યાં આગળ છે ને, કયા મરચાં લેવા ગઈ છે જીગર?
એ પેલા લાલ લાંબા આવે ને, કે જેની
પટણી પટણી મરચા.
હમ
મરચા, એ મરચાની પતરી કરીને ભજીયા થાય એના, અને એને સુકવ સુકવીને સુકવીને કાચરી બી થાય.
એટલે આજે તારા ભજીયાનો પ્રોગ્રામ તૈયાર એમ? ચિરાગ, ભજીયાનો પ્રોગ્રામ રેડી છે આજે,
હો, હું કરું? ખાઈ તો નહીં શકું પણ હવે ખાઈ લઈશ.
પ્રેમ છે આ જીગરભાઈનો.
ના તો નહીં પાડી શકું હું.
ખાઈ લઈશું તારે.
હા,
દાબેલી એમને એમ ખાઈ કે ચટણી વધી. તો હવે એટલે સાંજે ચટણી નહીં, ટેન્શન નહીં, ચટણી
મેં કીધું જ તું,
હજી તો હું પાણીપુરી નું વિચારતી હતી કે આપણે
બી છે.
હવે તું પાછી પાણીપુરી.
એ પેલા લેવાનો હતી પાણીપુરી. એ તો કીધું જ તું, બપોરે જેવું હશે ને ચટણી જોહે નહીં કોઈ, ભૂખ લાગશે ને એટલે.
હા,
ખુશ્બુ આવતા આવી કે લોંગ વીકેન્ડ એક દાડા આવી તો ફરી જોગ જઈશું લઈ.
હો જઈએ, અમે તો રેડી જ.
હા, પેલા કલ્પેશભાઈ છે ને, એવું કહેતા હતા કે એ લોકો આવે ને ત્યારે એક નાનો સ્ટવ લઈ આવે અને ખીચડીનું બધું ઘરેથી પલાળીને લાવે, પછી અહીંયા નાના સ્ટવમાં કરી ખાલી ગેસ જ ચાલુ કરે, મસ્ત ગરમા
હા તો લઈ આવશું.
ચલો,
હા તો એવું કરીએ, ગેસ સ્ટવ પડ્યો જ છે ઘરે.
ગરમ ખીચડી થાય. નાનો અવડો સ્ટવ લઈને કે અમે એ રીતે કરીએ.
સ્ટવ તો ખુશ્બુ છે.
હું નહીં આવતો ભાઈ, તો તમે બધા જઈ આવજો.
ખીચડી હોય તો ને આપણે કંઈક બીજું કરીએ ને, ખીચડી નહીં કરીએ.
ખીચડી નહીં,
હા, પ્લાન ચેન્જ કરો તો હું આઈ.
તમે તમારા ટાઈપનું બની
બાર્બેક્યુ કરી દઈશું ને. જો આ કેપ્સિકમ ભરેલા કેપ્સિકમનું બાર્બેક્યુ થાય,
બાર્બેક્યુ પેલું નથી ને આપણી પાસે.
બાર્બીક્યુ ની નહીં ને આપણી જોડે બનાવવાનું ને બધું.
હું નથી. અહીંયા ત્રીસ ડોલર નું મળે કેનેડિયન ટાયરમાં હવે.
ત્રીસ કે વીસ ડોલરનું આવતું હશે.
હા, કશું નહીં.
પચીસ નું.
હા, લો બોલો, આ
બસ તો પચીસ નો
બસ,
અપડેટેડ ઇન્ફોર્મેશન.
બાર્બીક્યુ, દસ નો ચારકોલ લો, વાર્તા પૂરી.
હા,
વાર્તા પૂરી, તમારું બાર્બેક્યુ તૈયાર.
ચારકોલ તો ક્યાં ચાલશે, બહુ લાંબી ચાલે.
હવે લેન્ડ કરાવી દો. જો ભાઈ, આ ડ્રોનના શોટ લીધેલા છે, એ બી તમને જોવા મળી જશે. હવે પાછું આવી ગયું છે જમીન ઉપર.
આમાં બેહીને જ ઇન્ડિયા જવાતું હોય તો કેટલું સારું. ચાર જણના ચાર વસાઈ દઈએ, ઘોડાગાડી કરીને બેસી જવાનું, પછી ઇન્ડિયા.
હા, વિચાર સારો છે, ભવિષ્યમાં વિચારીશું.
આ લોકો જોડે ફાવે
જો અહીંયા પીળા તરબૂચ છે ને શીતલ, મસ્ત છે ને?
બહુ મીઠા છે.
આ પીળું તરબૂચ અહીંયાથી લીધું અંદરથી,
મારો ફ્રેન્ડ કહેતી હતી બહુ મસ્ત લાગે, સારું છે.
બહુ મસ્ત છે. લાલ તરબૂચ બી છે, એવું નહીં કે લાલ તરબૂચ નહીં, પણ આ પીળા અને લાલ બે અલગ અલગ છે.
માયું માયું
એને ખાધું,
કેવું લાગ્યું? હમ સારું.
સારું છે પીળું તરબૂચ નહીં,
હમ જબરદસ્ત, પાણી ફૂલ છે.
મસ્ત છે, ટેસ્ટ બી મસ્ત છે.
હમ
હમ નકર અંદર તમે બેહી જાઓ, આ ચાકુ લઈ લઈને આવ્યા.
ના, એટલે આનો સેક્શન અહીંયા આ બાજુ નહીં હોય, આ બાજુ હશે ફ્રૂટનો સેક્શન મારા ખ્યાલથી.
અરે
ફ્રૂટ નું બાર કોકે પૂછ્યું તું કે આમ બાર બીજી બાજુ કીધું તું વાડી?
એટલે બીજી બાજુ હશે, આ સામેના સાઈડ દેખાય છે ને.
અરે કીધું નહીં, રોડ રોડમો કરીને ગામ છે આગળ, એ એ ટાઉન છે ને, એની આજુબાજુ બહુ એપલ પિકિંગ થી માંડી કેટલા બધા ફ્રૂટ વાળા છે, નકરા ફ્રૂટ છે.
હા, હમ
એ પેલું બીજું આપણે કદાચ જોયું હતું ને એ વાળું હતું, બેરીઝ વાળું, એ આ બાજુ જ કહું છું.
આ આ બાજુ કીધું એને, તો આપણે આ બાજુ નથી, આપણે આ બાજુ આવ્યા, આથી આવ્યા,
આની આગળ હતું એ.
આપણે આમથી આવ્યા.
ભાઈઓ બધું બેટા
આની આગળ જ કહું હું.
આગળ છે ને સેન્ટ દમાસ ટાઉન છે.
હા બસ મેં એ જ કહું.
હેલો, હવે આગળ આપણે હજુ ટામેટા અને ડુંગળી ને બધું વીણવાનું છે,
હમ એ વીણીને પછી આપણે જઈએ.
ભાઈ આપણું આપણું ભાતું ખોલવાનું છે.
ભાતું હજુ છેલ્લે. તો જો હવે મરચાંનો પ્રોગ્રામ પતી ગયો છે અને હવે અમે આવ્યા છીએ રીંગણા ને ટામેટાં ને ડુંગળી આ બધી વસ્તુ પીક કરવા માટે. મારી પાછળ જે છે ને ત્યાં આગળ અહીંયા આગળ રીંગણા છે, આ બાજુ જે છે ને આ બાજુ ટામેટાં છે અને પેલી બાજુ આગળ છે ને ડુંગળી છે.
ડોર બંધ કરી દેજો ને.
એટલે એ બધી વસ્તુ અહીંયાથી કલેક્ટ કરીશું અમે. હું તમને બતાવું, જો અહીંયા આગળ છે ને રીંગણા કેવા છે. જો અહીંયા આગળ છે ને આ બધા રીંગણા છે. હવે અહીંયા આગળ રીંગણા બધા પીક કરવા માટે જઈ રહ્યા છે. એટલે અહીંયા અહીંયા જુઓ, બધું હશે, લાંબા બધી રીતના હશે.
વેઇટ માયરા
આ જુઓ રીંગણા
કઈ ડેડી તેડે.
પડેલા છે ને, જો આ રીતના રીંગણા છે, એકદમ તાજા. રવૈયા છે, તું જે બતાવું છું એ,
ક્યાં? ના, હજી આ મોટું થશે પણ આમાં બિયા નહીં હોય.
એટલે રવૈયા જેવું લાગે છે. પણ અહીંયા જો આ જે છે ને આ બધા ભુટ્ટા છે.
એવું હા, ઈ રવૈયા.
રીંગણું તો કાચું ખાવાની બહુ મજા આવે.
જો આ રહ્યું.
જો અહીંયા આગળ આ બધા છે ને આ ભુટ્ટા જેવા છે.
એ શીતલ ભાભી, શીતલ ભાભી.
જોજે ભાઈ જોજે, તું પડે તો પછી બીજી ચોલ આવે હું.
જીગર, હેન્ડ ગ્લોવ્સ ના આપ ને મને. કાંટા છે આમાં.
હે ખુશ્બુ કહું છું,
તો પછી હા
તમા તમારા જોડે રહેવું બહુ અઘરું હ.
એટલે કહું બીજી મારે હોધવી છો પછી
કોઈ આવે બી નહીં તમને.
તારે.
હમ કેરફુલ અહીંયા.
હા, એટલે તું તાર જોઈને લે, બહુ જેટલા લેવા, પણ હું અંદર ઘૂસે છે એટલી બધી.
ચિરાગ જોજે હોય એને. હવે છેલ્લે છેલ્લે જોવા જઈએ અહીંયા શું છે એટલે
જોઈ આવો, ત્યાં આગળ કેપ્સિકમ જેવું છે,
પેલી ચોળી છે, ચોળી. ખુશ્બુ, પેલી ચોળી જેવું લાગે મને.
હે,
ચોરી નહીં, આ દેખાય જ છે ને કેપ્સિકમ જેવું લાલ કલરનું.
હા, ના, એની પાછળ કઈક છે.
લીલું.
જોઈ આવો, જાઓ ને, તમને સંતોષ નહીં થાય, નહીં જવો ને ત્યાં સુધી. એટલે જઈને જોઈ આવો, એટલે તમને મનમાં સંતોષ થાય. જાઓ. તારા જીગર
આપણા વિનય છે.
વીણાય છે એમ સ્નેહાન આપી દીધો છે તે કોન્ટ્રાક્ટ, એવું લાગે છે. છેલ્લે સુધી નહીં જાય ને ત્યાં સુધી આ લોકોનો સંતોષ નહીં થાય. અને છેક છેલ્લે સુધી આ લોકો પહોંચ્યા. જુઓ, રીંગણા રીંગણા કરતા કરતા છેક એ બાજુ પહોંચ્યા છે.
પણ શું લાવી માયું? આ શું છે?
આ શું છે? એક પ્લાન્ટ.
શું છે? ઉબેરજીન, ઉબેરજીન, ફ્રેન્ચમાં ઉબેરજીન.
આ શું છે માયા? What is this?
શું છે તો કે માયું?
આ શું છે કે તો? અરે પછી કરજે, પેલા કે.
ફોનમાંથી ઊંચા ના આવે છોકરો. આ નાના રીંગણા છે ને, મસ્ત રીંગણા છે, તાજા એકદમ.
હમ હજી તાજા.
જો મસ્ત તાજા તાજા રીંગણા છે, કાચા ને કાચા ખાઈએ ને તો એમ એકદમ મસ્ત છે, મજા આવે એવા.
હમ હજી હાવ ફ્રેશ હજી જો ના.
શાક બનાવીને ખાવાની બહુ મજા આવે આનું.
બહુ.
આ બધા અહીંયા વેઇટ કરીને ઉભેલા છે. આપણે ગાડી આ રીતે અહીંયા ઊભી કરી દીધી છે. આ બાજુ જો આ લોકો પિકિંગની એક્ટિવિટી કરી રહ્યા છે. આમને સંતોષ થતો જ નહીં, બધી જ વસ્તુઓ જોઈ જોઈને લેવાનો શોખ છે એટલે કરી રાખે છે. ફોરમ તાર નહીં જવું?
ના, રીંગણમાં નહીં.
રીંગણમાં નહીં જવું? તો આ બાજુ ટામેટા છે, ચાલુ પડી જાઓ.
આ આ ચોળી જેવું કંઈક છે, નામ નહીં આવડતું, પણ ચોળીના દાણા જેવું જ લાગ્યું.
ખબર નહીં.
હા છે ચોળી જેવું છે,
એ પણ એને એનું પ્રાઇસ અલગ છે, એ બાસ્કેટ જ કરવું પડશે, બાકી નહીં થાય.
હા, એ તો ઓકે ઓકે, એ તો થોડું વીણી કાઢીશું.
પણ એ છ શું એ તો આપણને નહીં ખબર, પણ
નહીં ખબર નામ. બીન્સ, એ જે તમે
કિડની બીન્સ જેવું છે, કિડની બીન્સ.
કિડની બીન્સ જેવું છે.
બીન્સ કહેતા હતા ને એ છે.
ખોલીને ખાવ, કાચું ખવાય, ખોલીને ખાવ, ચોરી નહીં પણ કિડની બીન્સ જેવું છે, ખાવ તમે.
હા, મેં ખાધું, ચોળી જેવો દાણો લાગ્યો એટલે. હા, પણ એવું એમ ટેસ્ટ કરવું.
ના, નહીં કરવું.
સલાડમાં બી ચાલે.
હાલો, ઓનિયન માં હોય તો એ જીગરભાઈ હાલો.
ક્યાં
ઓનિયન
કેમ?
હેડો હેડો ભાઈ, નકર ભાઈ આ લોકો બૂમો પાડશે.
એને મરચા લેવાના હતા, લેવાઈ ગયા, મારું કામ થઈ ગયું.
હેડો હેડો.
મેં એનર્જી બચાવી છે ફ્રૂટ માટે.
તાર આવું છે શ્રીજી? હા તો બે રહ્યા ગાડીમાં. અહીંયાથી ભાઈ આપણે બે એક બકેટ જ લઈ લો આખું.
બે મોટી લઈ લે,
મોટી કે નાની?
બે મોટી જ લેવાય, ભલે ના વપરાય તો ઓછી થાય.
હા મોટી લઈ લો. હવે બકેટ કાઢી છેવટે બહાર. તો અમે ભાઈ જઈ રહ્યા છીએ હવે ટામેટાનું પિકિંગ કરવા માટે. રીંગણા વીણાઈ ગયા છે, મરચાં વીણાઈ ગયા, કેપ્સિકમ વીણાઈ ગયા, બીજું ઘણું બધું આડું અવળું વીણાઈ ગયું છે. અને હવે મેઇન આઈટમ ટામેટાં વીણવા માટે જઈ રહ્યા છીએ અને પછી ડુંગળી, આ બે વસ્તુ વીણવા માટે હવે જઈ રહ્યા છીએ. બકેટો લેવાઈ ગયા છે નહીં ચિરાગ?
હો, બકેટ આવી ગઈ છે.
ત્રણ બકેટો લઈ લીધી છે. જો અહીંયા ટામેટાનો કચ્ચર ઘાણ કાઢી નાખેલો છે ને ગાડીઓ એ બધી આવા જવાના રસ્તા ઉપર. અને અહીંયા આગળ જો બધી ડુંગળીઓ છે, અહીંયાથી ડુંગળી પીક કરવાની, અહીંયાથી ટામેટા પીક કરવાના. ને હા, આને ડુંગળી ના કહેવાય, આના ડુંગળા ડુંગળા કહેવાય.
આટલાનો યાર વેસ્ટ બહુ જાય મોટા મોટો પછી.
જેટલા જોવો એટલા લો.
હા, ક્યાં તેરી
શું કહે છે માયરું? હાય
હાય.
ગ્રેવીમાં ને એમાં તો હાલે, ગ્રેવીમાં ને શાકમાં નાખવાની હોય ને ત્યારે હાલે મોટી.
ખુશ્બુ, આ ડુંગળા વિશે તારો શું અભિપ્રાય છે?
હા,
હે,
વેસ્ટ જાય બી, આટલી મોટી તો ક્યાં યુઝ થાય આપણે? વેસ્ટ અડધી તો વેસ્ટ જ જાય. બટ ત્યારે
પણ આ લાંબો ટાઈમ ચાલશે, કારણ કે ખેતરમાં ડાયરેક્ટ તમે લો છો ને એટલે બગડશે નહીં જલ્દી.
પણ છે સરસ, એકદમ કડક છે, પેલી પોચી નથી.
હમ છે મસ્ત. ધોવી તો પડશે જ ને તાર, થોડી તો ધોયા વગર ખાય.
અરે ના, ધોવાની ના હોય, પણ આને પેલી આ તો ભીની છે, પછી સુકાઈ જાય એટલે ઓટોમેટિક માટી ખરી જાય.
ના તો હે ને
આ બધી જે છે ને, આ બધી પિંક ડુંગળીઓ છે. અહીંયા આગળ બધી વ્હાઈટ ડુંગળીઓ છે. ના, આવી આ રેડ ડુંગળી છે, આવી આ વ્હાઈટ ડુંગળી છે અને પેલી જે છે ને એ પિંક ડુંગળી છે. ત્રણ પ્રકારની ડુંગળીઓ છે અહીંયા. ત્રણ પ્રકારની ડુંગળીઓ વાયેલી છે. જુઓ કેવા ટામેટા
એકદમ ફ્રેશ.
એકદમ ફ્રેશ જ હોય ને, ખેતરમાં એવું તોડીને ખાઓ એટલે ફ્રેશ જ લાગે ને.
હવે અઠવાડિયું એ ઓ ઓ ઓ ઓ ઓ ઓ ઓ માયુ ઓ
ઓ માયું, શું કર્યું તે?
બ્રેવ ગર્લ, બ્રેવ ગર્લ.
ઓ
હે, જોરદાર હો, Brave girl.
ઓકે ઓકે હે ને. હમ
ઓહો,
જો ડુંગળી ડુંગળી દબાઈ ગઈ, ડુંગળી દબાઈ ગઈ. જો
વાયરા
બિચારી
તો ખરો.
સાવા, વાયરા સાવા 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 અંકલ, શું કહેવાનું?
એનો વાગ્યું અહીંયા વાગ્યું બેટા. હવા
અંકલ, અંકલ એક ફ્લાઇંગ કિસી આપો.
સવા સવા
વાયરા બ્રેવ ગર્લ છે, બ્રેવ ગર્લ.
અત્યારે હાથ બગડેલા છે, અત્યારે હાથ બગડેલા છે ને તું ક્યાં ફ્લાઇંગ કિસ માગે છે?
હમ માયું હા હા ઓકે ઓકે હા બકા
ઓકે ઓકે
કેવું
માવું
એન્ડ ટામેટો હાલ.
આપણે બધા ધૂળમાં રમીને જ મોટા થયા ને.
લાલ લાલ ટામેટું.
અત્યારે તો નવું આવ્યું.
હે,
હા, ટમાટર બડે મજેદાર, અ અ ટમાટર બડે મજે નવું આવ્યું છે, તમને ખબર?
હા, આવું દઉં
માર્કેટ
ના, એ નહીં ખબર.
એક જ મિનિટ હો.
ચાલો
એ નાના છોકરાઓ હોય એને ખબર હોય, હવે આપણને ના ખબર હોય.
જસ્ટ
હવે
રીલ જોવો તમે ઇન્સ્ટા પર.
હા, ટમાટર બડે મજેદાર.
ભાઈ એવો ટાઈમ નહીં રીલ જોવાનો. આપણી પબ્લિક તો કહું છું ખેતરો માપવા નીકળી શકશું
આખું
હરાઈ ના જવું જોવો કહીએ આપણે બસ.
બધી બાજુનું.
ખેતર ઉપાડી ના લે તો સારું.
હા, છેકથી છેક કશું બાકી નહીં રાખે.
હા.
ખુશ્બુ હવે ટામેટામાં ઘૂસી,
એને ડુંગળી થઈ ગઈ, ઓકે ડુંગળી જોઈતી હોય એટલી.
એના ડુંગળી પતી ગઈ છે. જો જોત જોતામાં તો છે ને બકેટ ભરાઈ ગયું. હજુ જીગરનું બકેટ હજુ ભરાયું નહીં, પણ એ બી ભરાઈ જશે થોડા ટાઈમમાં. અને હજુ આગળ વીણવાનો પ્રોગ્રામ તો ચાલુ જ છે બધાનો.
અમે વીણી છે, આ ખાલી પકડાવું જ છું. હા
પકડાવાય એ બી મહેનત કહેવાય,
બોલો, હું કેવું ચિરાગભાઈ?
ના કહેવાય ચિરાગ?
કશું ના કહેવાય ભાઈ, બે જણામાં ત્રીજાનો વારો આવી જાય.
હા,
તમે તો કાલ સવાર બે હરખા થઈ જાઓ, મારો તો વારો નીકળી ગયો ને.
It's okay, it's okay માયો.
કશું નહીં થયું, કશું નહીં થયું.
જો આંટીનું જો, આંટીના બી ડર્ટી ડર્ટી છે.
એ તો ઘરે જઈને ધોઈ કાઢીશું.
It's okay.
આવી ગઈ હો ભાઈ, અમારી ડુંગળીઓ પતી ગઈ છે. હવે ટામેટા વીણવાના છે. આ ગાડીમાં મૂકી આવીએ અને પછી આગળનો પ્રોગ્રામ કરીએ. માયરાના બૂટ બગડ્યા છે. વીરા માયરા લાય.
આપણા પપ્પા જાય ને કારમાં કઈ ગતિ કરે.
આમાં માયરા બેનના છે ને શૂઝ બગડી ગયા, એટલે હવે અત્યારે સાફ સફાઈ ચાલી રહી છે. ઊભી રહો, તારા સાફ કરી નાખ.
હા, લાવ લાવ
આ જુઓ, કેનેડિયનના બધા નખરા આવા હોય અમારા.
પપ્પા લાવ.
આપણે દેશી હોય ને તો કેટલી વાર પડે અને બધું થાય તો કંઈ વાંધો નહીં.
કેનેડિયન માયું, કેનેડિયન હે ને માયું? તો ભાઈ
અને કેનેડિયનના આ બધા નખરા કેનેડિયનના છે. નહીં માયું?
ટમાટર કેવું છે માયું? કેવું છે?
મસ્ત છે ટમાટર.
ગુડ.
ચિરાગ એની પોટલી લઈને આવી રહ્યો છે હવે.
એના ગાડી તારા
ડુંગળી ડુંગળી થઈ ગઈ વરસની.
એનો ડુંગળી ભરાઈ ગઈ છે. જો અમારી અહીંયા પેક થઈ ગઈ છે. ચિરાગ એની લઈ આવ્યો છે અને હજુ ટામેટાના બકેટ ભરવાના બાકી છે.
પેલો બે જ કેટલો પહોંચ્યો પેલા જો.
અને પેલા લોકોને સંતોષ થયો જ નહીં, એ લોકો હજુ આગળના આગળ જાય જ જાય છે.
એ એ ઝીણી ઝીણી શોધવામાં એમ.
હવે આપણે પાછા જઈએ.
ચાલો,
હેડો તારે. હઈ સો જો આ સ્નેહા અને જીગર બે જણા હજુ ડુંગળી વીણીને થાક્યા નહીં, હવે પાછા આવ્યા છે. જો આખી બકેટ ભરીને આવ્યા છે કમ્પ્લીટ. આ જો અમારું હવે farming પિકિંગ ખતમ થઈ ગયું છે અને હવે આપણી શીતળા સાતમ ચાલુ થશે. હા, એ હજુ આવી રહ્યા છે.
પણ નથી સારા, બહુ ખરાબ.
આ જો જીગર અને સ્નેહા આવી રહ્યા છે.
સ્નેહા, તાર લેસ
આવો આવો તે તાર આવો. હા, તમારી એન્ટ્રી ચાલુ જ છે
બહુ ખરાબ છે. ઓલા દાદા ઈ કહેતા હતા અમે
કમ્પ્લીટ.
અંદર જવું પડે તો
આખું બકેટ વીણીને આવ્યા છે કમ્પ્લીટ. હજુ ટામેટા બાકી છે ને શીતલ?
એકલા ટામેટા રહ્યા.
એકલા ટામેટા રહ્યા છે હવે. માયુબેન ટામેટા અત્યારે ખાઈ રહ્યા છે. ફોરમ હજુ તું ડુંગળીઓ લઈ લઈને આવે છે?
અહીંયા ડર્ટી વાળી
ડુંગળી કાપવામાં જ મજા આવી મને. એટલે
ડુંગળી હજુ ટામેટા લેવાના જ બકા આપણો.
ટામેટા બહુ કિચડ છે ટામેટા.
એ તો કિચડ તો રહેવાનો જ ને, ખેતરમાં તો કિચડ જ હોય ને,
થોડા આગળ જઈએ પણ ટામેટા તો મેઇન તો ટામેટા ભાઈ.
ડુંગળી કાપવાની વધારે મજા.
કમળ ક્યાં હોય?
સેવ ટામેટાનું શાક
શું કમાલ
કાદવમાં જ હોય, કમળ કાદવમાં જ હોય.
હા,
તું મને આંટી ના કહે.
ક્યાં આગળ?
તું અમને ફેવર ના કર સીતાફળનું.
તો હવે આપણે ગાડી લઈને એ બાજુ જઈએ અને ત્યાંથી પછી ટામેટા લઈએ.
આ તમારું છે.
જો આ રીતે ખેતરોમાં બધા ફરી રહ્યા છે. અમે જેમ પિકિંગ માટે આવ્યા હતા ને એવી જ રીતે આ બધા આવેલા છે. આ બી બધા આપણા જ છે, ગુજરાતીઓ જ છે બધા આપણી જેમ. એ આગળથી આવ્યા અને અમે એ બાજુ જઈને આવ્યા. અને ખુશ્બુ અત્યારે ઊભી છે. હવે તારા ટામેટા રહ્યા? કંઈ નહીં તારા, હવે આપણે ટામેટા બાજુ જ જઈ રહ્યા છીએ.
પાણી લાવીશ બીજું.
અત્યારે ટેમ્પરેચર છે ને પચીસ ડિગ્રી સેલ્સિયસ જેવું છે, પરંતુ છે ને પરસેવો વળ્યો છે બરાબરનો.
શું કરવું એનું?
ખેતરોમાં કામ કરી કરીને હરા માળકાના થઈ ગયા છીએ અમે બધા અહીંયા આવી આવીને. એટલે કોઈ ફિઝિકલ વર્ક થતું નહીં, એટલે આવું કોઈ ફિઝિકલ વર્ક કરવાનું આવે ને એટલે પછી છે ને જોર આવે છે. શું કહે છે ચિરાગ?
છે તમારી ગાડીમાં એક
મહેનત કરે ને એના કપડા ને બૂટ બે ગંધારા થાય, અમારા જેવાના કાંઈ ના થાય.
હા, જે મહેનત કરે એના ભાઈ બગડે. જો આ માયરાએ કેટલી મહેનત કરી નહીં માયું?
હમ
પાણી બોટલ
હે, એના બૂટ એ બગડ્યા છે અને લેગી એ બગડી છે અને
હા રે.
પકડ.
બધું જ. હા, ફોરમના જો બૂટ એકદમ દેખાઈ જાય
મારા વ્હાઈટ છે એટલે દેખાઈ જાય.
સૌથી વધારે મહેનત કરી હોય એનું બગડે.
અને અમારા જુઓ એકદમ કમ્પ્લીટ. તો ભાઈ જેને મહેનત કરી હોય એ દેખાય.
પપ્પાને તો આમ એક સ્ટેજ બી નહીં બગડ્યું.
હા તો નહીં જ બગડ્યા ને, મેં બતાયા કે મારા બૂટ બગડ્યા જ નહીં, જેને મહેનત કરી છે એ લોકોના જ બગડ્યા છે.
ખાલી ડુંગળી તમે જોયું હશે, ડુંગળીનું ખાલી બકેટ ઊંચું જ કર્યું હતું ખાલી. હા, બધાને જોઈને એવું લાગે એ ચોખવટ કરું બધા.
હા તો મેં ક્યાં કીધું કે મેં, તમે બધાએ જ વીણ્યું છે. ના પણ આપણે એવો ખોટો પેલો લેવો જ નહીં ને, જે છે એ બરાબર જ છે, એમાં કંઈ ખોટું કંઈ કહેવાની જરૂર જ નહીં.
પ્રામાણિક પતિ છે
નહીં તો ભાઈ ચિરાગ છે જ પાછળ. હે માયુ,
ખોટું તો ના કહેવાય.
ચિરાગભાઈ તો ના બોલે, ના બોલે.
અમારા માયુબેન અત્યાર સુધી ટીપટોપ હતા અને પછી કાદવમાં પડ્યા બરાબર ના.
હવે ખેતી કરીએ.
પેલી બાજુ ટામેટા જ ચાલે છે. ટામેટા છે ને,
લેવાસ વધારે મોટી.
ને હા, ચાલો ઉપાડો ભાઈ.
હા
ટામેટા લેવા હોય ને, હું તમને કહું, ટામેટા લેવા હોય ને તો પહેલાં જે શરૂઆતમાં છે ને ત્યાં જઈએ, કારણ કે જેટલા બી આવ્યા ને એ બધા ગાડી લઈને અંદર જ ઘૂસ્યા છે, કોઈ ત્યાં નહીં ઊભું રહ્યું.
લે ને આટલી.
હા, તો ત્યાં જઈએ.
હા, તો આપણે યાદ.
It means કે અહીંયા સારા ના પણ હોય કદાચ.
એટલે આપણે ત્યાં જતા રહીએ, ત્યાં આગળ સારા જ હશે,
એ એ ના હારા હોય ને તો આપણે
ના ના, બધા પાછળ.
ત્યાં સારા જ હશે, કારણ કે ત્યાં આગળ કોઈ ઊભું જ નહોતું રહેતું.
કરેલા લઈ લઈશું થોડા વધારે.
બધા અંદર, બધા કેવું કે ભાઈ અંદર જઈએ એમ.
ચિરાગ લે.
અને એ તો એ બાજુ નહીં સારા હોય તો બીજે આગળ જઈશું. ક્યાં નાનું છે ખેતર.
શાક તમને ભાવે છે?
હવે જો ટામેટાના સેક્શનમાં આવી ગયા છીએ. શું કહે છે તું?
તમને કાચા શાકનું ભાવે ટામેટાનું?
મને ભાવે ને કાચા ટામેટાનું શાક ભાવે,
નહીં ખો તો આવી બન્યું તમારું.
ખાઈએ જ છીએ ને, એમાં શું આવી બન્યું? ના ના, તથા પનીર ટિક્કા બનાવવાનું,
અનુ પનીર ટીકા દીકરીઓ તો જુઓ, પનીર ટીકા
કાચા ટામેટાનું શાક બનાવવાનું. ખુશ્બુ.
ના, સંભારો બનાવી અમે કાચા.
હા તો ચાલો, એમ વાંધો ના આવે, ભાવે, મજા આવે. તું તાર વીણી જ લે, તને જે હારા લાગે ને ભેગા કરી જ લે, જે હારા લાગે વીણી જ લે. શું વાત છે, તમે આજે અહીંયા મળી ગયા એમ?
યા, બસ.
અમે બી બસ જો આ પિકિંગ કરવા આવ્યા છીએ.
હા, સરસ સરસ.
શું ચાલે કહો?
હા, કઈ નહીં, આ ટામેટા કાંદા વણાઈ ગયા છે,
અમાર વડે હવે છેલ્લે ટામેટા બાકી રહ્યા છે, બસ આ ટામેટા લેવા આવ્યા છીએ.
ટામેટા બાકી છે અમારે હવે. હમ
મજા આવે પણ એક્ટિવિટી સારી, ફન એક્ટિવિટી બી છે.
મજા આવે. હા, એ છે ને તમારા વણા એ થોડા મોટા છે, હજી થોડા નાના લેવો. યા યા,
હા, એ તો મને લાગ્યું એટલે મેં મૂકી દીધી.
તમને વ્હાઈટમાં બધા મળી જશે ને, તે બીજા રેગ્યુલર કાંદા ને એમાં પણ મળી જશે.
પછી વાપરો એટલે કાઢીને પછી
વાપરે ત્યારે કાઢીને પછી છીણીને વાપરી એવી રીતના.
હા
લાલ છો
કેમ છો? બસ મજામાં મજામાં.
તમે સાથે જોબ કરો છો
અમે હાથે જોબ કર પ્રોમાકમાં.
કાચા ટમેટા ભાવ.
એટલે આનો બી શીતલનો બી એના જોબ પરથી જ કીધું કે આ રીતે જઈએ છીએ એમ.
બધા કે સારું હોય છે, મેં કહ્યું ચલો આ વખત જોઈએ
દર વર્ષે આવીએ, દર વર્ષે આવીએ.
ના પણ મજા આવે એ એક્ટિવિટી
મજા આવે,
યા યા
છે એમ.
મોટું જોઈએ.
ફ્રોઝન કરવાની વાંધો નહીં, પણ ફ્રોઝન કઈ પછી ફ્રીજમાં જગ્યા હોવી જોવે ને,
હોવી જુએ ને.
હા યા, તમારે
એટલે પ્રોબ્લેમ એ થઈ જાય એમ.
હું તો પેલા
ફ્રીઝર રાખવા પડે.
હા, ફ્રીઝર રાખવા પડે ત્યારે મેર પડે.
એક્સ્ટ્રા બધા.
મારું આ.
ચાલો મળીએ નીલાબેન. હા, બાય.
હા, યસ, શીતલબેન, મળ્યા મળ્યા.
પોતાના ફિલ્ડમાં જુઓ પણ કાદવ કીચડ બહુ જ છે.
પાકા ના લેતા હા, એકદમ થોડું થોડા અધકચરા.
કિચડમાં જાઓ તારા જ મેર પડે એવું છે. ટામેટા તો સારા જ છે હો ભાઈ. ટૂંકમાં આપણે જે પહેલી વાર આવ્યા એટલે ખબર નથી, પણ બૂટ બૂટ ના પહેરાય એના માટેના જે સ્પેશિયલ પેલા આવે ને એ જ પહેરવા પડે. જે ભાઈ અહીંયા આગળ જ્યારે પિકિંગ કરવા આવ્યા ને ત્યારે તો ખબર નથી, કારણ કે આ પહેલી વાર અમે આવ્યા અને અમારો પહેલો એક્સપિરિયન્સ હતો. પરંતુ એક વસ્તુ ખબર પડી ગઈ કે અહીંયા આગળ છે ને ચપ્પલ પહેરીને અવાય, સ્લીપર પહેરીને આવો ને તો સારામાં સારું, કાં તો પછી એ રીતના શૂઝ કે એવું પહેરીને આવો ને તો વધારે સારું. બાકી આ જે આપણે સ્પોર્ટ્સ શૂઝ ને એ બધું પહેરીએ ને એ બધું અહીંયા ખેતરમાં કંઈ કામમાં ના આવે. આવે પણ જે તમારે આવી રીતનું બધું કાદવમાં ને એમાં ફરવાનું હોય ને તો એ બધું નકામું પડે. તમારા શૂઝ બગડે અને બધું કાદવ કાદવ કિચડવાળું થાય ને કચડ પચડ થાય એવું થાય. બાકી ચપ્પલ ને એવું પહેરેલું હોય ને તો બહાર નીકળીને પાણી વેડી અને ધોવાઈ બી જાય. આમાં એ બધી માથાકૂટ કરવાની થાય. અને જો આ ફિલ્ડ કેવું છે એ તમે જોઈ લો, એકદમ કાદવ કીચડ છે. વચ્ચેના જે કહેવાય ને પારા બનાવેલા છે ને પ્લાસ્ટિકના, એની ઉપર ચાલી ચાલીને અત્યારે પીક કરી રહ્યા છીએ બધા. માયુબેનને તો અમે આ બાજુ લાવતા જ નહીં, નહીં તો પાછા બૂટ બગડે એના. પારા ઉપર જઈ જઈ અને અમે બધા વીણી રહ્યા છીએ અત્યારે.
થાય એવું છે.
કાદવ કીચડ બાજુમાં વધારે છે, પણ આની બી એક અલગ મજા છે નહીં ખુશ્બુ? કાદવ કીચડની એક અલગ મજા છે નહીં?
અરે બાપા, વાત ના પૂછો.
જીગર અને શ્રીજીની બેટરી ડાઉન થઈ ગઈ છે, એટલે બે જણા છે ને ગાડીમાં બેસી રહ્યા છે, ગાડીની બહાર આવતા જ નહીં અને માયરાને હાચવી રહ્યા છે. જુઓ, શું કરવું તારે?
શું છે, શું છે, છે બોલો બોલો.
હે, શું કરવું તારે? ફોન આવ્યો કોઈનો. શાકભાજીની ટામેટીઓ વીણાઈ ગઈ, એટલે હવે સલાડની ટામેટો ટામેટીઓ વીણવાની ચાલુ થઈ છે. આ બધી સલાડ માટેની ટામેટીઓ વીણાઈ રહી છે અત્યારે.
ખાતા જવાનું ને તોડતા જવાનું, ખાતા જવાનું, તોડવાનું.
ધોવાની રાખજે, સાફ કરવાની.
ઇમ્યુનિટી વધે આવું બધું ખાઓ એટલે, ધોયા વગરનું.
હા, વધે તું તાર તારી ઇમ્યુનિટી મજબૂત કરતું જરૂર છે.
જરૂર છે, જરૂર છે.
મોટા ટામેટા પતી ગયા, એટલે હવે જો આ નાની નાની છે ને લખોટી જેવી ટામેટીઓ વીણવા આવ્યા છે અહીંયા.
જેવી તો ઘરે કરતી
ઝેરી ટામેટો કહેવાય, લખોટી હો.
લખોટી ટામેટી જ કહેવાય હવે આને. દેશી તો દેશી જ રહેવાના ફોરમ. મોટા ભાગની ટામેટો તો રસ્તામાં છે ને જો કચ્ચર ઘાણ વળી ગયો છે,
ઠીક હવે થોડુંક જવું જોઈએ.
જે અંદરની છે ને એ બધી બચેલી રહી છે.
નાની ચેરી ટોમેટો લાયા.
ચેરી ટોમેટો લઈ આવ્યા એમ.
યસ.
ટૂંકમાં શાકભાજીની તૈયારી કરી દીધી ને સલાડની તૈયારી કરી દીધી એમ. બીજી તારા ટામેટો નહીં વીણવી? હે, તારે તો ખાવા તો બધું જુઓ છો, તો પછી વીણવા જાઓ. આ જે સામે દેખાય ને સાયલો ને એ બધું, એ બી બધું આ જ ખેતરનો ભાગ છે, પરંતુ ત્યાં આગળ બધું છે ને પ્રોસેસિંગના રિલેટેડ એક્ટિવિટી થાય છે. અને જોઈ લો આખું ખેતર કઈ રીતે હોય છે. આપણે અત્યારે હાલ એન્ટ્રન્સ બાજુ આવી ગયા છીએ આખું ફરતા ફરતા. આ આ બાજુ એનો મેઇન ગેટ છે, ટૂંકમાં ખેતરનો મેઇન ગેટ છે. બાકી તો આખું છેકથી છેક બધું દેખાય ને બધું ખેતર એમનું જ છે. અને અહીંયા આગળ છે ને ખેતરો આ રીતના હોય.
અમુક લોકો એવું પૂછતા હતા કે ભાઈ, એગ્રીકલ્ચરની અંદર એક્ટિવિટીની અંદર જોબ મળે કે ના મળે? તો હોય છે અહીંયા આગળ જોબ, પણ આ બધા પિકિંગમાં ને એમાં બધામાં જોબ નહીં હોતી. પણ આ જે ગ્રીન હાઉસ છે કે પછી આ પ્રોસેસિંગના યુનિટો છે, તો ત્યાં આગળ બધી જોબ હોય છે, પરંતુ અહીંના લોકલ પીપલો માટે છે. ઇન્ડિયાથી અહીંયા બોલાવી અને એ લોકોને રાખવાની હજુ સુધી તો કેનેડામાં જરૂર પડી નથી. એટલે એના રિલેટેડ, એગ્રીકલ્ચરના રિલેટેડ એવી કોઈ ડિમાન્ડ જોવા મળતી નથી અહીંયા. ઘણા બધાની કોમેન્ટ હતી કે ભાઈ, અહીંયા આગળ એગ્રીકલ્ચરની અંદર જોબનો શું સીન છે અને અહીંયા આગળ એગ્રીકલ્ચરમાં આવવું હોય તો અવાય કે ના અવાય? તો અહીંયા છે ને એગ્રીકલ્ચરની અંદર છે ને તમારે ક્વોલિફાય થવા માટેની જે રિક્વાયરમેન્ટ છે ને એ તમારે ચેક કરવી પડે. મને એટલી બધી કોઈ આઈડિયા છે નહીં. તમે એગ્રીકલ્ચરના બેઝ ઉપર આવી શકો છો અને એના માટે એગ્રીકલ્ચરના રિલેટેડ જે બી કન્સલ્ટન્ટ હોય કે જે બી લોકો વર્ક કરતા હોય ને એને તમે પૂછો ને તો એ થોડી શું તમને વધારે ડિટેલમાં માહિતી આપી શકે, પરંતુ એની સંખ્યા છે ને બહુ ઓછી છે. અહીંયા ખેતરોની સાઇઝ છે ને એકરોમાં ફેલાયેલી હોય. એક એક ખેતર છે ને એટલું મોટું હોય ને અને બધી જ વસ્તુ છે ને મશીનરીથી થતી હોય. મેન્યુઅલ વર્કની બહુ ઓછી જરૂર પડે, મશીન જ ઓપરેટ કરવાના હોય. હેવી મશીનરી હોય, એ બધી એગ્રીકલ્ચરની જે બી હેવી ઇક્વિપમેન્ટ હોય ને એ બધી યુઝ થતી હોય છે અને એનાથી જ અહીંયા આગળ બધું એગ્રીકલ્ચરના રિલેટેડ વર્ક થતું હોય છે. પરંતુ એગ્રીકલ્ચરના રિલેટેડ બી લોકો પીઆર પર આવે છે, પણ એ મને નોલેજ નથી. જો ચોખ્ખું તમને કહું ને તો મને એના વિશે છે ને એટલું ઝાઝું નોલેજ નથી. અને અહીંયા આગળ અમારા ત્યાં ક્યુબેકની અંદર તો જેટલા ખેતરો છે ને એ બધાની અંદર તો છે ને અહીંયા આગળના જે ઓરિજિનલ જે ફ્રેન્ચ પીપલો છે ને એ જ છે. પણ સાસ્કેચવાનમાં છે કે મેનિટોબામાં છે કે એ બાજુ ખરું ને, એ બાજુ બી એગ્રીકલ્ચરનું સેક્ટર બહુ મોટું છે. જનરલી ઘઉંની અને એ બધી ખેતી છે ને સાસ્કેચવાન સાઈડ વધારે થાય છે અને એ આખું છે ને એને વીટ બાસ્કેટ કહેવાતું હતું સાસ્કેચવાનને. એટલે ત્યાં આગળ મોટા આનાથી મોટા મોટા ખેતરો તમને છે ને સાસ્કેચવાન સાઈડ જોવા મળે. તો ત્યાં આગળ એના રિલેટેડ વર્ક રિલેટેડ કોઈ બી ક્વેરી હોય કે કંઈ બી હશે ને અને મને કંઈ ઇન્ફોર્મેશન મળશે તો હું શેર કરીશ. પણ હાલ અત્યારે મારી જોડે કોઈ ઇન્ફોર્મેશન નથી કે કોઈ આધારભૂત માહિતી નથી અને ખોટી ઇન્ફોર્મેશન મારે આપવી નથી.
સાચી વાત, આ લોકો જ તો જો લોકોએ પૂરી પૂરી
એટલે જ્યારે એની ઇન્ફોર્મેશન મારી જોડે આવશે કે મારી જોડે એની કોઈ પાક્કા પાયે માહિતી હશે ને ત્યારે હું જરૂરથી છે ને વિડીયોની અંદર શેર કરવાની કોશિશ કરીશ. પણ આજે તમને મેં છે ને ખેતરો બતાવી દીધા કે અહીંયા આગળ ખેતરો કેવા હોય છે.
સ્વયંભર.
તો જોઈ લો, કેનેડામાં આ રીતે ખેતરો હોય છે ને આ રીતે ખેતી થાય છે. જો અહીંયા આગળ બધા પિકિંગ કરી રહ્યા છે અને અમારું પિકિંગ પતી ગયું અને અમે હવે નીકળી રહ્યા છીએ બહારની તરફ.